ખાનદાની અને ખમીરાઈ નો આમ કે ને કે ખાનદાની આપણા સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જોવા મળે ખાનદાની બિલકુલ ખાનદાની અને એક ટાઢો શેરડો પડી જાય તમે ગમે આવતા હોય જેવો એટલે માણા ના ધરતી ના બે ના સંવેદનો બદલાય જાય વાહ સ્વાદ ફરી જાય માણસાઇ નો સાદ દિલ માં ઘર કરી જાય વાહ બે વાહ બહુ સુંદર પધારો વાર મારા ગળા ના હમ મારો હાથ પાછો નો ઠેલાય આ એક રોટલી તો વધારે ખાવી જ પડે જયમાં વગર નો જાવ દી ઉગે ને દી માં ત્રણ ત્રણ વાર આવા ઘરે ઘરે શબ્દ સમજાય ને સમજી લઉં કે મારું કાઠિયાવાડ વાહ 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 કાઠિયાવાડની કામણગારી પ્રજા જેને હગમટે એક જ વ્યસન છે ને ઈ છે મહેમાન ગતિ વાહ બે વાહ હગમટે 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 વ્યસન છે ઓલસેલ માં વાહ વાહ એક જ વ્યસન છે ઈ છે મહેમાન ગતિ આ બાજુ જોવો તો ચોટીલો ડુંગર અને આ બાજુ ગિરનાર જેની આધ્યાત્મિક ઉંચાઈ સિદ્ધ કરીને બેઠા આ બાજુ હાથાસણી નો ડુંગર આ બાજુ બરડા ની

જોશી દુહો લખે કાઠિયાવાડી કામની જાણે પાણી વાળા પૂત વાહ કાઠિયાવાડી કામીની જાણે પાણી વાળા પૂત ઈ દેવ ભોમકા ના દૂત

અને રંગભૂમિ પોતાની અધૂરી સાધના પૂર્ણ લીએ ભૂમિ નો અવતાર લીએ તો એને સૌરાષ્ટ્ર કેવું પડે વાહ વા લેપટોપ ના પોઈ ગયા હોય એવા પુનરાવતાર કરાયો

જલારામે કાઠિયાવાડ ને ટુકડો ખવડાવ્યો છે ક્યાં બાથે હો જય જલારામ સત્તારામ ના સોરી સત્તાધાર ના શામજી બાપુએ વાહ કાઠિયાવાડ ને ભોળ પણ શીખવાડ્યું છે વાહ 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 વાહ

મારો કાઠિયા ક્યાં બાદ મલક મા